મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગત રાત્રિના 3 વાગે અને એની આસપાસ સુનિતા વિલિયમ્સ અને એમના સાથીઓ નિક, એલેક્ઝાન્ડર અને બચ એ સફળતાપૂર્વક અને સલામત રીતે પૃથ્વી પર પાછા ફર્યા છે. અનેક જગ્યાઓ પર ઉજવણીઓ ચાલી રહી છે, અનેક જગ્યા પર તેમને હરખભેર વધાવી લેવામાં આવ્યા છે. ત્યારે આપણે આજે વાત કરીશું કે આ 9 દિવસનો પ્રવાસ 9 મહિનામાં કઈ રીતે લંબાયો, કે પછી અવકાશમાં કેવી કેવી વિડંબણાઓ આવી, કે કેવી કેવી મુશ્કેલીઓનો તેમણે સામનો કર્યો હતો. આ માટે આપણી સાથે ઉપસ્થિત છે સ્ટુડિયોમાં બે ભાઈઓ, જે બંને ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનનું સંગમ છે. આપણે સ્વાગત કરીશું ડૉક્ટર અનલ ભટ્ટ સાહેબનું. સર, સ્વાગત છે આપનું. અનલ ભટ્ટ સાહેબ એ ભૂતપૂર્વ ડેપ્યુટી ડિરેક્ટર તરીકે રેડિયેશન સેફ્ટી વિભાગમાં ગુજરાત સરકારમાં સેવા આપી ચૂક્યા છે. આ ઉપરાંત આપણા બીજા મહેમાન છે જેઓ ડૉક્ટર દિલીપ ભટ્ટ સાહેબ છે. સાહેબ, આ પૂર્વે આપ ઈસરોમાં વૈજ્ઞાનિક તરીકે સેવા આપી ચૂક્યા છો. આપ બંનેનું સ્વાગત છે. તો આપણે શરૂઆત કરીએ આજની વાતચીતની. તો પહેલો પ્રશ્ન તમને અને મને એ જ થતો હશે કે કઈ રીતે એક વ્યક્તિએ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સ્થાપવું પડે છે, કે કઈ પ્રકારની એક્ટિવિટીઝ કે કયા કયા પ્રોગ્રામ્સ ત્યાંથી ચાલતા હોય છે. તો દિલીપ સર, આપ જો એનો જવાબ આપી શકો તો કેવી એક્ટિવિટીઝ અને કેવા પ્રોગ્રામ્સ ત્યાંથી રન કરવામાં આવે છે?
હાજી, એટલે જ્યારે આપણે અંતરિક્ષની વાત કરીએ છીએ ત્યારે લગભગ 400 કિલોમીટરની ઊંચાઈ પર પૃથ્વીની આજુબાજુ 90 મિનિટમાં એક પ્રદક્ષિણા પૂર્ણ કરવા માટેનું કોઈ સ્ટેશન સ્થાપિત કર્યું હોય તો નાસાએ જ્યારે આજથી લગભગ 27 વર્ષ પહેલાં આ સ્ટેશનની સ્થાપના કરી અને એને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન કહ્યું. એમાં ફ્રાન્સ છે, જર્મની છે, કેનેડા છે, જાપાન છે, આ બધા સંયુક્ત દેશોએ પણ સાથે ભેગા થઈ અને આ સ્ટેશનની સ્થાપના કરી કે જેથી માઇક્રોગ્રેવિટીના વાતાવરણમાં સ્પેસમાં જુદા જુદા ભૌતિકશાસ્ત્રના, બોટનીના, ઝુઓલોજીના અને મેટલર્જી એટલે કે મટીરિયલ સાયન્સના જુદા જુદા પ્રયોગો કરી શકાય. એટલે આ જે આખો એનો જે પ્રયોગ છે એ વર્ષોથી અત્યારે એ રિપીટેડલી જુદા જુદા અવકાશયાત્રીઓ જઈ અને ત્યાં આ જાતનું કાર્ય કરી અને પાછા આવે, ટૂંક સમય માટે, અમુક છે લાંબા સમય માટે. એમાં સુનિતા વિલિયમ્સ આપણા જે ગયા એણે 268 દિવસ સુધી, અથવા તો તમે કહો કે 9 મહિનાના સમય સુધીનો ગાળો અનએક્સપેક્ટેડ ધારીને ગયા હતા 9 દિવસ માટે અને એમાંથી 9 મહિનાનો આજે ગાળો થઈ ગયો અને ત્યાં એણે જે વિવિધ પ્રવૃત્તિઓ કરી એ ખરેખર અભિનંદનને લાયક છે અને આખા વિશ્વભરમાં આની નોંધ લેવાય છે. એટલે આપણે સૌ બધા આ ભારત કન્યાનો એક ગર્વ લઈ શકીએ કે એણે આ ખરેખર એક બહાદુરીપૂર્વક કાર્ય કરેલું છે.
ચોક્કસથી જી. સર, અહીંયા પ્રશ્ન એ થાય કે 9 દિવસ જેવા ટૂંકા ગાળા માટે અહીંયાથી ગયેલા પ્રવાસીઓને આટલું લાંબુ 9 મહિનાની 13 દિવસ એટલું રોકાવું પડે, તો એવું કેમ થયું હશે કે કઈ રીતે આ પ્રવાસ લંબાતો ગયો?
અચ્છા, આ પણ એક ઇન્ટરેસ્ટિંગ છે. સ્પેસમાં અમે વારંવાર એક વસ્તુ કહીએ છીએ કે તમે જો હાફ હાર્ટેડલી શ્યોર ન હો તો એવી એકેય વસ્તુને સ્પેસમાં નહીં મોકલવાની અથવા તો એ પ્રવૃત્તિ નહીં કરવાની. એટલે કે reliability should be near to 100% sure હોવા જોઈએ. હવે આ જે ઉપર જવાનો પ્રયોગ હતો એમાં નાસાનો સ્પેસ શટલ પ્રોગ્રામ સંપૂર્ણ સ્થગિત કરી દેવામાં આવ્યો છે આ ઘણા વર્ષોથી. તો બે પ્રાઇવેટ કંપનીઓ, બોઈંગ અને એલોન મસ્કની આપણે જેને કહીએ કે સ્પેસ એક્સ કંપની, આ બે જ વિકલ્પ આપણી એમની પાસે અવેલેબલ હતા. એમાંથી બોઈંગના સ્ટારલિંક રોકેટની અંદર સુનિતા વિલિયમ્સ 9 દિવસ માટે સ્પેસ સ્ટેશન જવા માટે નિર્ધારિત કર્યો. આ પર્ટિક્યુલર જે સ્ટારલિંકનો જે પ્રોજેક્ટ હતો એમાં હિલિયમ લીકેજને કારણે ટેકનિકલ ખામી જે ઉત્પન્ન થઈ એને કારણે એમનો આખો રિટર્ન થવાનો જે આખો જે એમનો હેતુ હતો એ સ્થગિત કરવો પડ્યો અને she had to stay there on the station.
એટલે આ અનએક્સપેક્ટેડ જે પ્રવાસ લંબાવવો પડ્યો, તો એ વખતે મને લાગે છે કે માનવ શરીર એ પૃથ્વી પર રહેવા કે ગુરુત્વાકર્ષણની અસર હેઠળ જીવવા ટેવાયેલું છે, તો એ જો ઝીરો ગ્રેવિટીમાં આટલો લાંબો સમય રહે તો કેવી કેવી અસરો આવતી હશે? ડૉક્ટર અનલ ભટ્ટ સાહેબ, હું આપને પૂછવા માંગીશ કે માનવ જીવન અને માનવ શરીર પર ખાસ કરીને કેવી કેવી અસરો થતી હશે વારાફરતી, કે કયા કયા મેજર એના ઇફેક્ટ પોઈન્ટ્સ છે, એ વિશે આપ વાત કરશો?
એક તંદુરસ્ત વ્યક્તિ જ્યારે પૃથ્વી ઉપર ફરી રહ્યા છે ત્યારે એને ફિઝિયોલોજી, એની નોર્મલ ફિઝિયોલોજીમાં એ કામગીરી કરે છે, દોડે છે, વજન ઉઠાવે છે. આ બધું ત્યાં અવકાશમાં જાય છે ત્યાં ઝીરો ગ્રેવિટીની અંદર એને કંઈ વજન જ નથી લાગતું અને એના સ્નાયુઓને શ્રમ પડતો નથી, એની ફિઝિયોલોજીકલ પ્રક્રિયાઓ મંદ પડી જાય છે, જેને કારણે સ્નાયુઓની સંખ્યા ઘટે છે, સ્નાયુઓનું કદ ઘટે છે અને સ્નાયુઓનો જે ફીડબેક હોય છે કે જે બોનમાંથી, બોનના ઉપરની સપાટી ઉપરથી એ આપે છે કે અત્યારે વજન આવી રહ્યું છે, એ જ જતો રહે છે. તો બોનના અંદરની આંતરિક રચના એવી એન્જિનિયરિંગ, બાયોલોજિકલ એન્જિનિયરિંગ છે કે જો એના ઉપર ઓપ્ટિમમ કેલ્શિયમનો ઉપયોગ થવો એ જરૂરી છે. વધારાના કેલ્શિયમને છોડી દે છે, બોન નબળા પડે છે. આમ સ્નાયુ સંકોચાય, બોન નબળા પડે, ચામડી ઉપર કેન્સરની અસર થાય. હું થોડી વારમાં જ સમજાવીશ કે કઈ રીતે કેન્સર થાય છે. અને આંખમાં મોતિયો આવવો, મગજ તરફ વધારે લિક્વિડ જવાથી અંદર ભરાવો થવાથી એકદમ અકળામણ થવી, માથું દુખવું, આવા બધા શરૂઆતના પ્રશ્નો થાય છે કે જેને એક્લેમેટાઇઝ થવું પડે, અનુકૂલન સાધવું પડે ત્યાં. અને લાંબા વખતની મુસાફરીઓ અને લાંબા વખતના રહેઠાણ માટે એમને ઇસેન્શિયલ એમાઇનો એસિડ્સ જો ના મળે તો શરીર ઘસાતું જાય. આ બધું મળવું બહુ જરૂરી છે.
પોષણ, વિટામિન્સ, એની દેહધાર્મિક ક્રિયાઓ, આ બધું જો ચાલુ રહે તો એ સારી રીતે ત્યાં રહી શકે. હું આને એક સુંદર એક ફીટ ગણીશ કે જેણે આ એચીવ કર્યું. માત્ર 9 દિવસ જવાને બદલે 9 મહિના રહ્યા અને એની અંદર આ એક લેબોરેટરીની અંદર બીજા બહારના કોઈ પણ જાતના આધાર વિના સેલ્ફ સસ્ટેઇન્ડ એક એક્ટિવિટી ઊભી કરી. એ આ એક ટીમને ખૂબ જ ધન્યવાદને પાત્ર છે.
ચોક્કસથી સર, આપે જે કહ્યું, લગભગ જે લોકોને આંતરરાષ્ટ્રીય કક્ષાની ફિલ્મો જોવાનો શોખ હશે એમણે માર્શિયન નામની મૂવી જોઈ હશે, જેમાં એક વ્યક્તિને આકસ્મિક રીતે મંગળ ગ્રહ પર બહુ લાંબુ રોકાણ કરવાનું થાય છે અને કઈ રીતે ટકે છે. એ થોડી કાલ્પનિક વાત છે, એટલી રિયલિસ્ટિક વાત ન ગણી શકાય, પણ એ ખૂબ ચેલેન્જીસ હોય છે ત્યાં. પણ મારે જાણવું એ છે અત્યારે સર, દિલીપ સર, આપની પાસેથી કે કઈ રીતે એક સ્પેસ સ્ટેશન ડિઝાઇન કરેલું હોય છે જ્યાં બહુ ટૂંકા ગાળા માટે કોઈ વ્યક્તિઓ રોકાતા હોય છે અને પછી અનએક્સપેક્ટેડલી આટલું લાંબુ રોકાણ થઈ જાય, તો તેમના પોષણ માટે, એમને પાણી માટે કે એમના રહેવાની વ્યવસ્થા માટે કેવી વૈકલ્પિક વ્યવસ્થાઓ હોય છે કે પછી તમે અહીંયાથી લઈને જાઓ છો, કઈ રીતે સપ્લાય કરવામાં આવે છે?
ખૂબ જ સરસ પ્રશ્ન છે. જે રિસોર્સિસ અહીંથી મોકલવામાં આવ્યા હતા એનો જ ઓપ્ટિમમ યુટિલાઇઝેશન કરી પાણી, સાહેબે જેમ કહ્યું તેવી રીતે એમિનો એસિડ્સની ઉણપ, કેલ્શિયમની ઉણપ પૂર્ણ કરતા પદાર્થો, એવો ખાવા માટેનો પદાર્થ, પીવા માટેનું દ્રવ્ય, આ બધું વસ્તુઓનું ઓપ્ટિમમ યુટિલાઇઝેશન કરવું પડે. અને બીજું, આપણે જેમ કે તમે જે પેલી ફિલ્મની વાત કરીને કે અવકાશની અંદર એક બહુ જ એક એવી ફિનોમિના થાય છે કે પ્રચંડ ગતિથી કોઈ પદાર્થ ચાલતો હોય અને બીજો પ્રચંડ ગતિથી પદાર્થ સામે આવે તો એનું ડોકિંગ અને અનડોકિંગ થવું આ એક બહુ જ ચેલેન્જિંગવાળું કાર્ય છે. આપને ખ્યાલ હશે કે હમણાં જ ઇસરોએ સ્પેડેક્સ નામનો એક પ્રોજેક્ટ કરી અને બે સેટેલાઇટને સ્પેસની અંદર ચાલતી ગતિએ કરતા હોય ત્યારે એકબીજાની સાથે રીઓરિયન્ટ કરી ડોકિંગ કર્યું અને પાછું અનડોકિંગ પણ કર્યું છે. આ એટલા માટે છે કે ભવિષ્યમાં આપણે પણ જ્યારે આવું સ્પેસ સ્ટેશન જેવી લેબોરેટરી બનાવશું ત્યારે નાના નાના મોડ્યુલ અહીંથી ઉપર જશે અને એ ડોકિંગ અને અનડોકિંગથી એની એસેમ્બલી તમે ત્યાં કરી શકો. એક આપને બીજી વાત પણ કહું કે અમે એને એન્જિનિયરિંગ ભાષામાં આને 6 એક્સિસ સ્ટેબિલાઇઝેશન સિસ્ટમ કહીએ છીએ, કે જે અત્યારનું મિકેનિક્સમાં કહે છે. પણ 18મી સદીમાં એક એવો પણ ઉલ્લેખ છે, અન્નમ ભટ્ટે જે ગ્રંથ લખ્યો એની અંદર ચેપ્ટર 1ની અંદર સૂત્ર 7માં એક એણે સંસ્કૃતમાં નેરેટ કર્યું છે, એનો હું ઉલ્લેખ કરું તો ઉત્ક્ષેપણમ પ્રક્ષેપણમ કુંચન પ્રસારણ ગમનાની પંચકર્માણી. આ શ્લોક દ્વારા એણે એમ કહ્યું છે 5 પ્રકારની વિવિધ મોશનની ગતિ છે, ઉપર જવું, નીચે જવું, કોન્ટ્રેક્શન એટલે કે દબાવવું, વિસ્તરણ થવું, ઇન્ફ્લેશન થવું અને મોશન.
આના દ્વારા કોઈ પણ પદાર્થને કેવી રીતે ગતિ જુદી જુદી આપી શકાય, આ ફંડામેન્ટલ XYZ axis જે મેં વાત કરી, પીચ, યા એન્ડ રોલ એક્સિસ, જેને અમે અત્યારે આધુનિક રોકેટરીમાં કહીએ છીએ, એ 18મી સદીમાં આપણા ગ્રંથમાં પણ આનું વર્ણન કરેલું છે.
એટલે ભારતીય મૂળના વૈજ્ઞાનિકો અવકાશ સુધી પહોંચે અને ભારતીય મૂળમાં જ આ જ્ઞાન ક્યાંક રહેલું છે એવી આપણે વાત કરી.
જ્ઞાન અંદર રહેલું છે,
પણ ખૂબ રસપ્રદ બાબત બની રહી છે જ્યારે તમે વાત કરી કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એ 90 મિનિટમાં પૃથ્વીની પ્રદક્ષિણા પૂરી કરે છે. એનો અર્થ થાય કે 45 મિનિટ ત્યાં દિવસ છે અને 45 મિનિટ ત્યાં રાત છે.
રાત છે,
એ પોતાની સ્પીડમાં તો છે જ, એ વખતે એ સ્પીડમાં કોઈ બીજું વ્હીકલ એની સાથે જોડાય છે. એટલે માર્શિયન ફિલ્મમાં એ બહુ દિલધડક દ્રશ્ય બની રહે છે કે જ્યારે એક વ્યક્તિ એ પોતાની જગ્યાએથી કે પોતાના વ્હીકલમાંથી બીજા વ્હીકલમાં દાખલ થાય છે, તેના જોડાણ વિશે આપણે વાત કરી.
હોય છે.
પણ એ જે આપણે વાત કરી તો એ વ્હીકલ્સ તો બંને લગભગ અલગ અલગ હતા. સ્પેસ વ્હીકલ જેમાં સુનિતા વિલિયમ્સ એમની ટીમ ગઈ અને પાછી આવી, એમાં તો એ જ્યારે ચેલેન્જ આવે છે કે તમારું એક જે સ્પેસ વ્હીકલ ત્યાં ગયું છે એ હવે કામ નથી કરતું અને તમને બીજી જ એજન્સીનું સ્પેસ વ્હીકલ રિસીવ કરવા આવે છે, તો કઈ રીતની ચેલેન્જીસ એ વખતે ફેસ થાય છે ડોકિંગ અનડોકિંગમાં, કે કઈ રીતના સાઇઝીસ કે કઈ રીતે એના કોસ્ચ્યુમ્સથી લઈને બહુ બધું કેવું હોય છે?
હાજી હાજી, આના જે પ્રોટોકોલ્સ છે એ પ્રોટોકોલ્સ એવા રાખવા પડે કે ભલે કંપની બદલાય, વ્હીકલ બદલાય, પણ જ્યારે બંને એકબીજાની સન્મુખ આવે ત્યારે બંને એકબીજાને રિલેટિવલી, એટલે એકબીજાની સાપેક્ષે ગતિ કેવી રીતે ઝીરો કરવી, આ એક ટેકનિકને મેથેમેટિકલ અને એન્જિનિયરિંગ પાર્ટ સાથે એને અપનાવવામાં આવે કે જેથી બંને પાર્ટ્સ એકબીજા સાથે ચાલતા જાય. સામાન્ય ભાષામાં કહું તો એક ટ્રેન ભલે 100 કિલોમીટરની સ્પીડે જતી હોય, બાજુમાં બીજી ટ્રેન પણ 100 કિલોમીટરની સ્પીડે જાય, તો સાપેક્ષે બંને એકબીજા સાથે સ્થિર છે. જેમ કે બંને ટ્રેનો એક સાથે એક સ્ટેશન પર ઊભેલી છે, એ પ્રકારનું જ આ ડોકિંગ કરવા માટે બંનેની ગતિને સરખી કરવામાં આવે, બંનેના ઓરિએન્ટેશનને રીઓરિયન્ટ કરી અને પછી ધીમે ધીમે બે વસ્તુ છે, એક સોફ્ટ ડોકિંગ અને પછી હાર્ડ ડોકિંગ કરવામાં આવે.
જી
પહેલાં બંને આવીને કોન્ટેક્ટ થાય અને ત્યાર પછીથી ક્લેમ્પ લગાવી અને હાર્ડ ડોકિંગ કરે કે જેથી એક યુનિટમાંથી બીજા યુનિટમાં એ લોકો આવન જાવન કરી શકે.
જી, એટલે આપણે 26 જાન્યુઆરી કે એવા કોઈ પણ પ્રસંગે જ્યારે આર્મીના આવા દિલધડક સ્ટન્ટ્સ જોતા હોઈએ છીએ, એના કરતાં અનેક ગણી વધારે સ્પીડમાં આ બધી જ વસ્તુઓ થઈ અને સફળતાપૂર્વક 4 અવકાશ યાત્રીઓ પૃથ્વી પર પાછા ફર્યા. આવી અનેક વાતો આપણે જાણીશું, પણ હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું. સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર.
મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રે વાય રાય રણ છોડજી, હો નાના હિંડોળે દુવારકામાં દીવા બળે.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે, પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે.
નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે. આપણે આજે વાત કરી રહ્યા છીએ સુનિતા વિલિયમ્સ અવકાશથી અવતરણ સુધી. આપણી સાથે એક કોલર જોડાયા છે રાજકોટથી રાહુલભાઈ, જેમનો કોઈ પ્રશ્ન છે, આપણે સાંભળીશું. જી રાહુલભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા સાહેબ, આપણે જે એવું છે સાંભળ્યું છે મેં કે અવકાશ યાત્રી આવે તો એમના પગ નવજાત શિશુ જેવા થઈ જાય, તો એ વાત શું સાચી વાત છે સાહેબ? કે તેને ચાલવામાં તકલીફ પડે છે એવું કંઈ?
ચોક્કસથી આપને જી, આપણે આ પ્રશ્ન વિશે વધારે માહિતી મેળવીશું ડૉક્ટર અનલ ભટ્ટ સાહેબ પાસેથી. સાહેબ, રાહુલભાઈનો પ્રશ્ન છે કે નવજાત શિશુ જેવા પગ થાય છે કે પછી ચાલવામાં તકલીફ પડે છે જ્યારે અવકાશ યાત્રીઓ પાછા આવે છે ત્યારે, તો આપ આ વિશે કંઈ એમને માહિતી આપશો?
હા, તમે સાચી માહિતી મેળવેલી છે કે જ્યારે લાંબો વખત સ્પેસમાં રહેવામાં આવે છે અને જો કસરતમાં આળસ કરવામાં આવે તો બોન લોસ થાય છે અને સ્નાયુઓની સાઇઝ, આકાર અને કદ ઘટે છે. આવ્યા પછી તમે જોયું હશે ગઈકાલનો જે સમય હતો, જેનો સ્પ્લેશ ડાઉનનો સમય, એ જે રીતે આપણે એક ક્રિકેટ મેચને માણતા હતા અને જે આનંદ અને જીવનમાં અનુભવ્યો છે, એવો જ આનંદ ગઈકાલે એક સુનિતા વિલિયમને આ ટીમે પાછા લાવી અને આખા વિશ્વને આપ્યો. પરંતુ જ્યારે બહાર આવ્યા કેપ્સ્યુલમાંથી ત્યારે એને તાત્કાલિક સ્ટ્રેચરમાં મૂકવામાં આવ્યા અને એને કોઈ પણ વધારાનું જોર ન પડે એ રીતે આપણે પૃથ્વીના ગુરુત્વાકર્ષણમાં 9 મહિના પછી આવવું એ એને માટે પણ એની સાથે અનુકૂલન સાધવું, એક સાધતા કદાચ એક મહિના જેવો સમય થઈ જશે, પણ ફરીથી એ લોકો ફિટ થઈ જશે. અત્યારે એ સ્પેસમાંથી આવી રહ્યા છે, માટે એમને ખૂબ જ સપોર્ટની જરૂર છે. અને તમે બહુ સાચું સાંભળ્યું છે કે જેમ નાના બાળકોના સ્નાયુઓ નાના નાના હોય તેવા એડલ્ટના સ્નાયુઓ પણ નાના થઈ જાય.
જી, તો આપે આ જે વાત કરી તો મને લાગે છે કે જે ભૌતિક વિજ્ઞાન છે એ કંઈક જીવ વિજ્ઞાન સાથે જોડાયું છે, રિસર્ચ માટે ગયા હોય તો આ સંબંધ, આ ઘનિષ્ઠ નાતો કેવો, કઈ રીતે તમે અમને સમજાવી શકશો?
આ બહુ જ સરસ પ્રશ્ન છે અને હું એને ખૂબ જ મૂળભૂત રીતે પાયામાંથી જો જણાવવા માગું તો એમ કહી શકું કે ફિઝિક્સ એ દરેક તત્વને જેમ પહેલાં 5 મહાભૂત ગણવામાં આવતા હતા, એને બદલે હવે આપણે 108 તત્વો શોધી કાઢ્યા. આખું જે દરેક તત્વોનો ગુણધર્મ છે એ એની બાહ્ય કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનથી એ ગુણધર્મ સર્જાય છે અને જ્યાં સુધી એ બાહ્ય કક્ષાના ઇલેક્ટ્રોનની સંખ્યા એક સરખી હોય ત્યાં સુધી એ તત્વનો ગુણધર્મ એ સમાન રહે છે. આ છે ફિઝિક્સની ઘટના. જીવનની અંદર જૈવિક પદાર્થો એક બેક્ટેરિયાથી માંડીને હ્યુમન સુધી કે ચિમ્પાન્ઝી કે બર્ડ, દરેકની અંદર બંધારણનો કોષ, બંધારણનો મૂળભૂત કોષ એ વચ્ચે ન્યુક્લિયસવાળો છે, આજુબાજુ કોષ રસ અને એમાં કોષ કંડિકાઓ છે, ઉપર એક આવરણ છે. આની અંદરના ન્યુક્લિયસમાં રહેલા ક્રોમોઝોમ્સ કે જે તંતુ જેવા છે એકબીજા ઉપર સ્પાઇરલ બનાવીને પડ્યા છે અને તેની અંદરના રહેલા કોડ એ જેમ કોમ્પ્યુટરમાં 0101ની કોડ હોય છે તેવા જ કોડ આની અંદર સમાયેલા છે. હજારો વર્ષોથી આ કોડ સમાયેલા છે અને આ કોડ જ નક્કી કરે છે કે આ ફ્રૂટ ફ્લાયમાં માત્ર 4 ક્રોમોઝોમ હશે, હ્યુમન્સમાં 23 46 ક્રોમોઝોમ હશે અને ચિમ્પાન્ઝીની અંદર 46ને બદલે 48 ક્રોમોઝોમ હશે. તો જો ક્રોમોઝોમની સંખ્યામાં વધઘટ થાય, ક્રોમોઝોમની સાઇઝ અને એના બંધારણમાં વધઘટ થાય, તો તે જૈવિક પદાર્થની રચના અને દરેક એની દેહધાર્મિક ક્રિયાઓમાં પણ ફેરફાર થાય છે.
જી
શિલિંગબર્ગ નામના વૈજ્ઞાનિક આ વિશે ખૂબ જ સંશોધન કરી રહ્યા છે અને તેમણે આના ઉપર ખૂબ સરસ રીતે બધાને સમજાવ્યું છે કે આ રેડિયેશન એ ડરવાની કોઈ વાત નથી, કારણ કે રેડિયેશનની અંદરના ન્યુક્લિયોન્સ એ આ ક્રોમોઝોમને કટ કરી અને ક્રિસ્પર નામનો જે એક સોફ્ટવેર છે તેનાથી આપણે એની અંદર બહારથી ફેરફારો લાવી અને જીનેટિક એન્જિનિયરિંગના પ્રયોગો કરી શકીએ છીએ.
જી ઓકે,
જે કદાચ હું એમ માનું છું, આ લોકોએ ડિક્લેર કર્યું નથી, પણ અવશ્યપણે સુનિતા વિલિયમે આ કર્યા હશે. એને 6 મહિના સુધી એકદમ જકડી રાખવા માટેના આ બધા જ પ્રયોગો, અને એની અંદર તો હું ત્યાં સુધી કહીશ કે એક ઇન્ડિયનનો ગાલના સેલમાંથી લઈ અને એનું સંશોધન કરવું, એના કોષના કેન્દ્ર ઉપર થતી રેડિયેશનની અસરો, એક જાપાનીઝના કોષ ઉપર થતી અસર, યુરોપિયનના કોષ ઉપર થતી અસર, અને કદાચ એક અહીંયાથી ભ્રૂણ લઈને પણ ગયા હોય અને ભ્રૂણમાં કોઈ ફેરફારો જોયા હોય, 9 મહિના પછી એ ભ્રૂણ પાછો લાવ્યા હોય એના સામાનમાં અને એમાં શું શું ફેરફાર થયા છે. આ હ્યુમન એક્સપેરિમેન્ટ ક્યારેય નથી કર્યા. આપણે પ્રાણીઓ ઉપર બધા પ્રોગ્રામ એક્સપેરિમેન્ટ કર્યા છે. કદાચ આવું કર્યું હોય એ ના પાડી ન શકાય. આ એક વિચારશીલ મુદ્દો છે, કોઈએ હજી આ બાબતમાં ડિક્લેર કરી નથી, માત્ર એક કલ્પના છે મારી, પણ હું આને નકારી નહીં શકું.
અચ્છા, જી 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 સર, આપણી સાથે એક કોલર જોડાયા છે ફરી પોરબંદરથી દીપકભાઈ. જી દીપકભાઈ, આપનો સવાલ પૂછશો.
હાજી સર, હાજી સર. હા, હું એ પૂછવા માગું છું કે સુનિતાબેન છે એ 8 દિવસ માટે ગયા હતા, બરાબર, સ્પેસ ઉપર, તો એને 9 મહિના સુધી શા માટે રોકાવું પડ્યું અને 9 મહિના સુધી એની જમવાનું આ તે કેવી રીતના બધું એરેન્જમેન્ટ કર્યું હશે એ પૂછવા માગું છું.
ચોક્કસથી, જેમ કે શરૂઆતમાં જ સરે જણાવ્યું હતું કે હિલિયમ લીકેજ હતું, એના લીધે થઈને એ સ્પેસ વ્હીકલ પાછું નહોતું આવી શક્યું. પણ આ ખૂબ રસપ્રદ પ્રશ્ન છે જે ફરી જો આપ કહેવા માંગો કે કઈ રીતે ત્યાં સરસામાન કે રાશનનું શું છે?
હાજી દીપકભાઈ, એમાંનો પ્રશ્નને ટૂંકમાં કહું તો એ જે યાનમાં ગયા હતા, સ્ટારલિંકના બોઈંગ યાનમાં, એમાં હિલિયમ લીકેજના થવાને કારણે થ્રસ્ટર્સ ચાલુ થવામાં કઠિનાઈ આવવા માંડી અને એને કારણે એમણે એ પડતું મૂકીને જે સ્ટેશનમાં પોતે રહેતા હતા ત્યાં જ 9 દિવસને બદલે 9 મહિના રહેવું પડ્યું. હવે ખોરાકની જે તમે વાત કરી, ત્યાં ઓલરેડી આજે છેલ્લા 27 વર્ષથી આ સ્પેસ સ્ટેશન ઉપર ખોરાક, પાણી, ઓક્સિજન બધી વ્યવસ્થા સાથે એ ચાલી રહ્યું છે અને ઓપ્ટિમલ યુટિલાઇઝેશન થાય છે. હા, તમને એક બીજી વાત કરું, ત્યાં પાણીપુરી ખાવી હોય ને તો સુનિતા વિલિયમ્સને ખરેખર મુશ્કેલી પડે, કારણ કે આપણે અહીંયા ગ્રેવિટીની અસર એટલે કે ગુરુત્વાકર્ષણ નીચે મસાલાવાળું પાણી, પૂરી અને અંદરના બટાકા એ સીધા રહે છે. ત્યાં બધું હવા એમાં તરતું હોય, એ ખાઈ ન શકાય અને એન્જોય ના કરી શકાય.
છતાં પણ ત્યાંની વ્યવસ્થા વિશે દીપકભાઈ આપને પૂરતી માહિતી મળી ગઈ હશે એવી આશા રાખીએ છીએ. આ સાથે જ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી મળીશું, ફરી વાતચીત કરીશું. પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
कोई शादी अटेंड कर ली थी अचानक से।
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
વિરામ બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે. આપણે વાતચીત આગળ વધારીશું. તો મારે ખાસ પૂછવું છે દિલીપ સર આપને કે જ્યારે કોઈ અવકાશ યાત્રીને પાછા આવવાની વાત હોય, સમાચાર હોય, ત્યારે આખા વિશ્વને 2003ના કલ્પના ચાવલા અને એમના સાથીદારોના પાછા આવવાની ઘટના યાદ આવશે. એ વખતે અકસ્માત સર્જાયો અને એ સલામત રીતે અહીં પાછા ન આવી શક્યા. પણ આ 22 વર્ષમાં સ્પેસ સાયન્સ ટેકનોલોજી કેટલો વિકાસ કર્યો છે અને આ ક્ષેત્રમાં સેફટી કેટલી વધી છે એ વિશે આપ કઈ વાત કરશો?
હાજી, એ જે દુઃખદ બનાવ બન્યો હતો, કલ્પના ચાવલાજી રિટર્ન થઈ રહ્યા હતા, છેલ્લી એક મિનિટમાં લેન્ડિંગ પહેલાં એ આ ભયંકર જ્યારે 2000 ડિગ્રી સેન્ટીગ્રેડના વાતાવરણમાં કેપ્સ્યુલે પ્રવેશ કર્યો ત્યારે એ સળગી ગઈ, એટલા માટે થઈને કે એના ઉપરનું જે આ સુરક્ષા કવચ એટલે કે ઇન્સ્યુલેશન લેયર જે હોય એ લેયરમાંથી એક ટાઇલ્સનો કટકો છૂટો પડી ગયેલો, એટલે એટલા ભાગમાં સુરક્ષા નહોતી અને એમાંથી ગરમી આવી અને આખાને ભસ્મ કરી નાખ્યું. એની સાથે બીજા 6 અવકાશયાત્રીઓ પણ એ ભસ્મ થઈ અને થઈ ગયા. આ 22 વર્ષમાં આપણે એ શીખ્યા છીએ કે કોઈ પણ તમે ચાન્સ લઈ ના શકો, પર્ટિક્યુલરલી ઇન્સ્યુલેશન અને સ્પેસમાં જવું તો અઘરું છે જ, પણ પાછા આવવું તો એનાથી 100 ગણું અઘરું છે. એ ધ્યાનમાં રાખીને પ્રોપર ઇન્સ્યુલેશન, અમે એને એબ્લેટિવ મટીરિયલ કહીએ છીએ, એ ઘસાતું જાય, વાતાવરણના ઘર્ષણ સાથે ભલે કોન્ટેક્ટમાં આવે, પણ અંદરના જે અવકાશયાત્રીઓ છે એ સંપૂર્ણ રીતે સુરક્ષિત રહે એ યોજના કરવાના મટીરિયલ્સ આપણે ડેવલપ કરેલા છે. અને 100% રિલાયબિલિટી ન આવે ત્યાં સુધી સ્પેસમાં જવાનું મુલતવી રાખવાનું આપણે એક લેસન શીખ્યા છીએ.
જી સર, અનેક આવા બધા લેસન્સથી આપણે સફળ રીતે અવકાશ યાત્રીઓને હવે પૃથ્વી પર લાવતા થયા છીએ અને એનું જ શ્રેષ્ઠતમ ઉદાહરણ આપણે જોયું. પણ હજુ ઘણું બધું આપણે શીખી જ રહ્યા છીએ, કારણ કે એવી જ એક બોધપાઠવાળી ઘટનાએ જ 9 દિવસના પ્રવાસને 9 મહિનાના પ્રવાસ તરીકે લંબાવી દીધું છે. તો આની સાથે આપણે ફરીથી જઈશું જીવ વિજ્ઞાન તરફ, કે જે શબ્દ સર આપણે વાપર્યો હતો કે ચામડીના સતત સંપર્કમાં આવવાથી ત્યાં કેન્સર થવાની શક્યતા છે, તો મને લાગે છે કે ક્યાંક રેડિયેશન તરફ આપનો ઈશારો હતો. તો આ રેડિયેશન શબ્દ સાંભળી અને ડરવાની જ જરૂર છે કે રેડિયેશન એ માનવ અને માનવ સભ્યતા માટે વરદાન પણ બની શકે?
રેડિયેશન એક બેધારી તલવાર છે હું કહીશ, કે જેનાથી જો બોમ્બની જેમ અચાનક થોડા જ સમયમાં E is equal to MC સ્ક્વેરનો વિસ્ફોટ થાય તો 40,000, 1,40,000 હિરોશીમાના લોકો પણ મરી શકે છે. અને એ જ રેડિયેશન, એ જ યુરેનિયમ અને પ્લુટોનિયમના પેલેટ્સમાંથી ધીરે ધીરે ગરમી જો બહાર આવે તો એક ટર્બાઇન પણ ચાલે અને આખા દેશને એનર્જીની જે ખોટ હોય છે એ પૂરી પાડે અને દેશની આર્થિક વસ્તુઓ પણ સારી બની શકે. આમ આ બેધારી તલવારથી ડરવાનું જરાય જરૂર નથી, પણ એનો ખૂબ જ જ્યુડિશિયસ ઉપયોગ કરવો એ ખૂબ તાતી જરૂર છે આજના સમયની.
જી સર, આપે આજે આપ બંને અહીંયા આવ્યા અને આટલી બધી વાતો કરી અને અમારા દર્શકોના પ્રશ્નો જે હતા એનું સમાધાન આપ્યું, એને જ્ઞાન આપ્યું, એ માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. આપે સમય આપ્યો એના માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર સર.
Thank you.
તો દર્શક મિત્રો, આજની આ વિશેષ ચર્ચા સુનિતા વિલિયમ્સ અવકાશથી અવતરણ સુધી અહીં જ આપણે સમાપ્ત કરીશું. ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, નવી ચર્ચા કરીશું નવા મહેમાનો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
ગલી ગલી સેમ સેમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
હે ધમાલ ગમ્મત મજાક મસ્તી, અરે ધમાલ ગમ્મત મજાક મસ્તી, ના કશાનું ટેન્શન. હસવા ઉપર આ જગ્યાએ નથી લાગતું રેશન. કુંવારા કોર્પોરેટ.
પ્રસારણ શનિવાર અને રવિવાર સાંજે 5:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.